ડીસા શહેરમાં બુધવારે રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની છે. એક પિકઅપ ડાલાના ચાલકે પાણીપુરીની લારી ચલાવી રહેલા શખ્સ સહિત પાણીપુરી ખાઈ રહેલા એક કિશોરને ટક્કર મારતા આ બંનેનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. બુધવારે રાત્રે નવ વાગ્યા આસપાસ ડીસાથી પાટણ તરફ એક પિકઅપ ડાલું જતું હતું. તે દરમિયાન ભોપાનગર પોલીસ ચોકી નજીક એક પર પ્રાંતીય અઠ્યાવીસ વર્ષીય યુવક પ્રદીપભાઈ પાણીપુરીની લારી લઈને ઊભો હતો અને તે સમયે લારી પર ચૌદ વર્ષીય કિશનભાઈ રાવળ નામનો કિશોર હતો અને આ બંનેને આ પિકઅપ ડાલાના ચાલકે હડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત બાદ પિકઅપ ડાલાનો ચાલક ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જ્યારે પાણીપુરીનો માલિક પ્રદીપ અને ચૌદ વર્ષીય કિશોર કિશનનું ઘટના સ્થળ પર જ ગંભીર ઇજાઓ પહોંચતા મોત નીપજ્યું હતું. આ ઘટનામાં એક ગાયનું પણ મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. બાદમાં અકસ્માતની ઘટનાને અંજામ આપીને ડાલા સાથે ફરાર થયેલા શખ્સનું ડાલુ જુનાડીસા નજીક વીજ પોલ સાથે ટકરાઈ જતા શખ્સ ડાલાને ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયો છે. અકસ્માતને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર ડાલાના ચાલકની શોધખોળ હાથ ધરી છે.